આ ન્યૂઝના પ્રાયોજક છે મોબાઈલ ગેલેરી, સ્થળ શ્રોફ ચાલ, આઝાદ ચોક નજીક, હાલર રોડ, વલસાડ. સંપર્ક કરો અઝીઝ મેમન, મોબાઈલ નંબર 9825161786 અથવા 7777961786. વલસાડમાં શ્રી સમસ્ત જૈન સંઘ દ્વારા પાવાગઢની દુઃખદ ઘટનાને વખોડી કાઢી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પાવાગઢમાં બનેલી આઘાતજનક ઘટનાને પગલે સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં તેની નિંદા થઈ રહી છે, જેને અનુલક્ષીને આજરોજ વલસાડ ખાતે શ્રી સમસ્ત જૈન સંઘ દ્વારા વલસાડ જિલ્લા કલેક્ટરને પાવાગઢમાં બનેલી ઘટનાને લઈને દેરાસર ખાતેથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી મહારાજ સાહેબની આગેવાનીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં પાવાગઢમાં જૈન તીર્થંકર પ્રતિમાજીઓની તોડફોડ કરી મૂર્તિઓ ખંડિત કરવામાં આવી હતી, જેને લઈને જૈન સમાજમાં રોષની લાગણી પ્રસરી હતી. સમગ્ર મામલે જૈન સમાજ દ્વારા આજરોજ વલસાડના રામવાડી ખાતે આવેલ દેરાસરથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી મહારાજ સાહેબની આગેવાનીમાં રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે જ સમગ્ર મામલામાં કડક કાર્યવાહી થાય એ માટે જિલ્લા કલેક્ટરશ્રીને વિનંતી કરી હતી.
ગૌરવ વધીએ છીએ. આપને એ કામ કરવાનું છે કે આપના કારણે ખુરશીનું ગૌરવ વધે, બસ આટલી એક અપેક્ષા અમારી તમારી આગળ છે.
જરૂર. સોરી, માફ કરજો.
તમારા દ્વારા ખૂબ સરસ કામો થાય અહિંસાના, તમે પણ ખુદ લોકપ્રેમી બનો એવી અમારા બધા તરફથી શુભકામના તમારા માટે છે.
અહિંસા, પ્રામાણિકતા અને સર્વજીવને વસુધૈવ કુટુંબકમના સંસ્કાર સાથે મહાવીરના જે સંતાનો છે, જૈન સમાજ છે, એની હંમેશા શાંતિપ્રિય જીવન, સંસ્કારપૂર્ણ જીવન અને ગુરુ ભગવંતો એટલે કે દેવગુરુ ધર્મને આચરનારા આ સમાજને કોઈ પણ તકલીફ આવે છે ત્યારે આ રીતે સંગઠિત થઈને અમે આજે અમારી એક લાગણી વ્યક્ત કરી છે વહીવટીતંત્રને. અને સરકારશ્રીના વખતો વખતના પ્રયત્ન હોય જ છે, પરંતુ મારી આજે એક એવી લાગણી છે તમામ સંગઠનો કે તમામ વ્યક્તિઓને વ્યક્તિલક્ષી ન બનતા આજે જો દેશને જરૂર હોય, આર્ય સંસ્કૃતિમાં આપણે સૌ જન્મેલા, જો જરૂર હોય તો હકારાત્મક વૈચારિક ક્રાંતિની અને મારું સારું તો તમામનું સારું, આ ભાવના દરેક લોકો આ ભાવના સાથે આગળ વધે અને કોઈને પણ આપણે વગર કારણે એવું કોઈ કૃત્ય ન કરીએ કે જેની ટીકા થાય અને જેના કારણે કાયદાકીય પગલાં લેવાની ફરજોમાં અમારા ગુરુ ભગવંતો જે વગર ચપ્પલે આખું જીવન સમર્પિત કરે છે ધર્મને, એમણે જ્યારે આવી સરકારી કચેરીઓમાં આવવું પડે એ સમાજ જ નહીં પરંતુ તમામ વ્યક્તિઓ માટે આ ખરાબ લાગે છે. એટલે મારી એક જ લાગણી છે કે દરેક વ્યક્તિઓ આવું કૃત્ય કરનારા વ્યક્તિઓએ હવે સમજી જવું પડશે અને આગળ આવા કૃત્ય બંધ થવા જોઈએ, તમામ નેગેટિવ કૃત્ય બંધ થવા જોઈએ એવી લાગણી છે અને એ જ લાગણી અમે આજે ત્યાં વ્યક્ત કરી છે.
કોઈ પણ માને પોતાના બાળક માટે પ્યાર હોય છે, વાત્સલ્ય હોય છે. એ બાળકની ઉપર જ્યારે પણ કોઈ પણ પ્રકારની આપત્તિ આવે, વિઘ્ન આવે ત્યારે મા બધું જ કરી છૂટવા માટે તૈયાર હોય છે. એ જ પ્રમાણે કોઈ પણ ધર્મના કોઈ પણ આરાધક, પૂજકો હોય, આરાધકો હોય, એને પણ પોતાના ધર્મના જે ઈષ્ટ દેવતા છે એને માટે અત્યંત લાગણી હોય છે, એને માટે એ મરી ફીટવા માટે તૈયાર હોય છે. પછી એ જૈન ધર્મનું પાલન કરનારા હોય, હિન્દુ ધર્મનું પાલન કરનારા હોય, ક્રિશ્ચન હોય, મોમેડન હોય, પારસી હોય, કોઈ પણ હોય, દરેકને પોતાના ધર્મ માટેની લાગણી હોય છે. એ જ પ્રમાણે જૈન ધર્મને આરાધના કરનારા જૈનીઓને પણ એમના ઈષ્ટ દેવતા તીર્થંકર પરમાત્મા, અરિહંત પરમાત્મા માટે અત્યંત લાગણી હોય એ સહજ છે. એના ઉપર જ્યારે અમારા માટે કે કોઈ પણ આરાધક માટે એ પ્રતિમા નથી હોતી, એ સાક્ષાત ભગવાન હોય છે. એની ઉપર જ્યારે કોઈ પણ પ્રકારની આપત્તિ આવે ત્યારે એને માટે તમામ ધર્મના આરાધકો પોતાની જાતનું બલિદાન આપવા માટે તૈયાર થાય છે. આજે બનેલો પ્રસંગ બધા એનાથી વાકેફ છે. એને માટે માત્ર એટલું જ કહેવું છે, માનનીય સરકારશ્રીને એટલી એક વિનંતી અમારે બધાએ સંતોએ અને જૈન સંઘોએ સાથે મળીને કરવી છે કે આ મુદ્દે અમને વ્યવસ્થિત, સાચો અને સંપૂર્ણ અમને ન્યાય મળે કે જેના કારણે ભવિષ્યમાં વળી પાછો કોઈ કૃત્ય ન કરે અને બધાને ખ્યાલ આવે, એટલા જ માટેનો અમારો પ્રયત્ન છે. વિશેષ માટે સંઘના જે વડીલ અહીંયા જૈન સંઘના જે વડીલ ઘણા બધા આવ્યા છે, એમાંથી એક વ્યક્તિ વિશેષ વાતો આપને જણાવે છે.